તો કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને 26થી 28 જેટલા હિન્દુઓની ઘાતકી હત્યા કરી હતી, જે બાબતે સમગ્ર ભારતભરમાં પાકિસ્તાનની આવી નાપાક હરકત માટે ભારોભાર રોષ ફેલાયો હતો. તેમજ હિન્દુવાદી સંગઠનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે ભરૂચના આમોદમાં તિલક મેદાન ખાતે વિવિધ હિન્દુવાદી સંગઠનોએ એકઠા થઈ હુમલામાં મોતને ભેટેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મૃતક પુણ્યાત્માઓના મોટા પોસ્ટર સાથે વેરાઈ માતા મંદિરેથી રેલી કાઢી તિલક મેદાનમાં ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને મૃતકોની આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું. સાથે જ વિવિધ પ્લેકાર્ડ્સ બતાવી ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી ભાવિક પટેલ સહિત તાલુકામાંથી પણ મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગત 22 તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા ભારતના 27 જેટલા નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી. જે હત્યામાં જે ત્રાસવાદીઓએ પર્ટિક્યુલર જે પ્રવાસી હતો એને પૂછવામાં આવ્યું અને અલગ કરીને હિન્દુ તરીકેની અલગ ગણતરી કરીને જે તમામ હિન્દુ ભાઈઓ હતા તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી. અને એ હત્યાને અમે આજે આ આમોદ શહેર, આમોદ તાલુકાના તમામ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ જે આત્માઓ છે એને શાંતિ મળે એના માટે પ્રાર્થના કરવામાં આવી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને વિશેષમાં જેણે આ જઘન્ય કૃત્ય કર્યું છે એના અમારા વડાપ્રધાન એવા મોદી સાહેબ તેમજ અમિતભાઈ શાહ જે કાંકરી ચાળો કર્યો છે, જે નિર્મમ હત્યા કરી છે, નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા છે અને ફક્ત જે પુરુષોને મારવામાં આવ્યા છે, વીણી વીણીને ધર્મ પૂછીને જે મારવામાં આવ્યા છે એનો જવાબ અમારા આદરણીય મોદી સાહેબ જવાબ આપશે. એમાં.